તો રાજ્યના ચેરાપુંજી તરીકે વલસાડ જિલ્લામાં આવેલું કપરાડા ઓળખાય છે. રાજ્યમાં સૌથી વધુ વરસાદ કપરાડામાં વરસતો હોવાની સ્થાનિકો નદી નાળાઓ બે કાંઠે વહેતા નજરે પડે છે. ત્યારે ચોમાસાના મહિનાઓ દરમિયાન સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કપરાડાના નાની પલસાણ ગામ વચ્ચેથી વહેતી દમણગંગા નદી ગ્રામજનો માટે ચોમાસા દરમિયાન જોખમી સાબિત થાય છે, કારણ કે ચોમાસા દરમિયાન નદીમાં પાણીની ભરપૂર આવક થાય છે. નદીના બંને કાંઠે વસતા લોકોને નદી પાર જવા માટે કોઈ પુલ ન હોવાથી ટાયર ટ્યુબનો સહારો લેવો પડે છે. જોકે આ જોખમી રીતે નદી પાર કરવા મજબૂર ગ્રામજનો નદી પર પુલ કે કોઝવે બને તેવી માંગ કરી રહ્યા છે. જો નદી પર કોઝવે કે પુલ બને તો વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ આવી શકે છે.
અમારે ગામમાં 200-300 લોકો રહે છે. અમારે ગામમાં 200-300 લોકો રહે છે અને ઘર હો 50-60 રૂપિયા, 50-60 ઘર છે ને આવી બહુ લોકો છે અને નાના નાના છોકરાઓ પ્રાથમિકમાં ભણવા જાય છે, એ લોકોને હો તકલીફ છે. નદીની પાર આવવા જવું પડશે. આ ટ્યુબના સહારે અમે આવીએ છીએ. એ લોકોને સવારે મૂકવા આવીએ ને સાંજે હો લેવા આવીએ ને બાલવાડીમાં નાના નાના છોકરાઓ જાય એ લોકોને હો સવારે મૂકવા આવીએ ને પછી એ લોકોનો ટાઈમ થાય તો લેવા આવીએ. ખાસ વિનંતી સરકારને એવી છે કે પુલ કે કોઝવે બનાવી આપે એવી અમને ખાસ માંગ છે. સરકારને વિનંતી છે કે અમને કોઝવે યા પુલ બનાવી આપે એવી અમારી માંગ છે.
હું નદીને આ પારે અમને મારા ગામના કમસે કમ 50થી 60 ઘરો નદીની પેલી પાર છે. એ લોકોને જવા આવવા માટે આ ટૂંકનો સહારા સિવાય બીજો કોઈ ઉપાય નહીં મળે. તો એ લોકો રાશનની દુકાનમાં આવે, રાશન લઈ ને ટૂંક પર બાંધીને પેલી પાર લઈ જાય. તો એ લોકોને એટલી તકલીફ છે કે રોહિયાળ જંગલનું ફળિયું મોર ચૌડા છે, ત્યાં લગી મેન રસ્તો છે, તો એ લોકોને ત્યાંથી પણ જવા આવવા માટે કોઈ ઉપાય નહીં, રસ્તાનો એ સુવિધા નહીં. તો એ લોકો માટે ખરેખર સરકારને અમારી એક જ વિનંતી છે કે કોઝવે અથવા તો પુલ બનાવી આપે.
તો.